નમસ્તે મિત્રો ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું નવરાત્રિ પર્વના બીજા દિવસે નવદુર્ગાના બીજા સ્વરૂપ એવા બ્રહ્મચારીણી માતાજી વિશે આજના આ વિડીયોમાં માહિતી આપી રહ્યો છું જે શાંત ચિત્તે પૂરા ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક સાંભળી માતાજીની અખંડ કૃપા પ્રાપ્ત કરશો નવરાત્રિના બીજા દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા અર્ચના અને આરાધના કરવામાં આવે છે આ દિવસે સાધકો પોતાના મનને માના ચરણોમાં સમર્પિત કરે છે બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણી એટલે આચરણ કરનારી આમ બ્રહ્મચારીણી એટલે તપનું આચરણ કરનારી માતા તેમના જમણા હાથમાં જપ કરવાની માળા છે તો ડાબા હાથમાં કમંડળ ધારણ કરેલું છે બ્રહ્મચારીણી માતાના મંત્રો આ પ્રમાણે છે શંકર પ્રિયાત્વ ભુક્તિ મુક્તિ દાયિની શાંતિદા માન દા બ્રહ્મચારીણી પ્રણામ્યહમ અને બીજો મંત્ર છે ઔ હ્રીં શ્રી ક્લિ બ્રહ્મચારીણ્યય નવરાત્રિના આ બીજા દિવસે સાધકો કુંડલીની શક્તિને જાગૃત કરવા માટે સાધના કરે છે આ શક્તિ જાગૃત થવાથી સાધકનું જીવન સફળ થઈ શકે છે અને કોઈ પણ પ્રકારના આવનારા વિઘ્નોનો સહેલાઈથી સામનો કરી શકાય છે એવી સાધકોમાં ધાર્મિક માન્યતા રહેલી છે માનું બ્રહ્મચારીણી સ્વરૂપ ભક્તો અને સાધકોને અનંત ફળ આપનારું છે માની ઉપાસનાથી સાધકમાં તપ ત્યાગ વૈરાગ્ય સદાચાર અને સંયમની વૃદ્ધિ એટલે કે વધારો થાય છે જીવનના કપરા સંઘર્ષ દરમિયાન પણ ભક્તોનું મન કર્તવ્ય પથ પરથી વિચલિત થતું નથી માની કૃપાથી સાધકને સર્વસિદ્ધિ અને વિજય પ્રાપ્ત થાય છે દુર્ગા પૂજાના બીજા દિવસે બ્રહ્મચારીણી માતાની જ પૂજા કરવામાં આવે છે આ દિવસે સાધકનું મન સ્વાદિષ્ઠાન ચક્રમાં સ્થિત હોય છે આ ચક્રમાં રહેલા મનવાળો યોગી બ્રહ્મચારીની માની કૃપા ભક્તિ મેળવે છે આ દિવસે એવી કન્યાઓનું પૂજન કરવામાં આવે છે કે જેનો વિવાહ એટલે કે સગાઈ થઈ ગઈ હોય પરંતુ લગ્ન ન થયા હોય આવી કન્યાઓને આમંત્રી પૂજન કરી જમાડી દક્ષિણા વસ્ત્ર વાસણ વગેરે દાન આપી વિદાય આપવામાં આવે છે પ્રત્યેક સામાન્ય વ્યક્તિ માટે મા બ્રહ્મચારીની આરાધના કરવા યોગ્ય આ શ્લોક સરળ સ્પષ્ટ અને ઉપયોગી છે જેને કંઠસ્થ કરી જાપ કરી માતાજીની કૃપા અને ભક્તિ મેળવી શકાય છે બીજા નોર્તે આ મંત્રનો જાપ કરવો જોઈએ યા દેવી સર્વૂતે બ્રહ્મચારીણી રૂપેણ સંસ્થિતામ નમસ્ત્યે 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 નમો નમઃ આ મંત્રનો અર્થ થાય છે કે હેમાં સર્વત્ર બિરાજમાન અને બ્રહ્મચારીણીના રૂપે પ્રસિદ્ધ અંબે આપને મારા વારંવાર પ્રણામ છે અથવા હું આપને વારંવાર પ્રણામ કરું છું દેવી બ્રહ્મચારીણી તેના ભક્તોના પાપો મનની ગંદકી દુષ્કૃત્યો અને ખામીઓ દૂર કરે છે સાધકો જીવનમાં જે ધાર્યું હોય તે માતાજી પૂર્ણ કરે છે આ દિવસે માને ખાંડની પ્રસાદી અર્પણ કરવી જોઈએ બ્રાહ્મણને ખાંડનું દાન કરવું જોઈએ માને ખાંડ અતિ પ્રિય છે એમ માનવામાં આવે છે કે આમ કરવાથી મનુષ્ય દીર્ઘાયુષ્ય મેળવે છે બ્રહ્મચારીણી દેવીનું સ્વરૂપ જ્યોતિર્મય છે માતાના અન્ય નામો તપશ્ચરિણી અપર્ણા અને ઉમા પણ છે જેના વિશે વધુ માહિતી આગળ વિડીયોમાં આપને જણાવીશ માતાજીની પૂજન સૌ પ્રથમ જમણા હાથમાં એક પુષ્પ એટલે કે ફૂલ લઈ તેનું ધ્યાન કરો પ્રાર્થના કરતી વખતે આ મંત્ર બોલો દધાના કર પદ્માભ્યામ ક્ષમાલા કમંડલુ દેવી પ્રસિદ તુમયી બ્રહ્મચારીણ્યનુત્તમા ત્યારબાદ ધ્યાન મંત્ર બોલવો જે આ પ્રમાણે છે વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધ્રકૃત શેખરામ જપમાલા કમંડલુધરા బ్రహ్మచారిణీ శుభాం గౌరవర్ణ స్వాధిష్టాం స్థిత ద్వితీయ దుర్గా త్రినేత్రం ధవలపరిధానా బ్రహ్మరు పుష్పాలంకారూషిత పరమవందనా పల్లవరాధరా కాంతకపో పయోరాం కమనీయా లవ్యం స్మెరముఖి నిమ్నాభి నితంబనిమ తయార్బా దేవీని పంచమృత వడే స్నాన కవి వివిధ ఫుల અક્ષત એટલે કે આખા ચોખા કુમકુમ એટલે કે કંકુ સિંદૂર વગેરે અર્પણ કરો દેવીને સફેદ સુગંધિત ફૂલો અર્પણ કરો આ ઉપરાંત કમળના ફૂલો પણ ચડાવો આ પછી દેવી માતાને બધું અર્પણ કરો અને આચમન કરો પ્રસાદી પછી સોપારી બદામ ચડાવી પ્રદક્ષિણા કરો એટલે કે ઊભા રહો અને તમારી જગ્યાએ જ ત્રણ વાર ઘૂમો ત્યારબાદ ઘી અને કપૂર ઉમેરી આરતી કરી છેવટે ક્ષમા પ્રાર્થના કરી પ્રસાદ વેચો નવરાત્રિ એ મા અંબાના ઉત્સવનું પ્રતિક છે જે દેવીની ભક્તિ સ્વરૂપે વ્યક્ત થાય છે નવરાત્રિના બીજા દિવસે જે માતા બ્રહ્મચારિણીનું પૂજન કરીએ છીએ તેમણે શિવને પ્રાપ્ત કરવા પાંચ હજાર વર્ષ સુધી તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા માતાજીએ પાંચ હજાર વર્ષ માત્ર ફળ ફૂલ કંદ તેમજ ખરી ગયેલા બીલીપત્રો ખાઈને તેમજ નિર્જળા અને નિરાહાર રહીને ઠંડી ગરમી વરસાદ સહન કરીને ખૂબ જ આકરી તપશ્ચર્યા કરી હતી પોતાના પૂર્વજન્મમાં દેવી જ્યારે હિમાલયને ગેરપુત્રી રૂપે અવતર્યા હતા ત્યારે નારદજીના ઉપદેશથી તેમણે શિવજીને પતિ રૂપે પામવા માટે આ કઠિન તપ કર્યું હતું અંતે પાંદડા પણ ખાવાનું છોડી દીધું તે કારણે તેઓ અપર્ણા પણ કહેવાયા આવા તપથી બ્રહ્મચારીની દેવીનું શરીર એકદમ ક્ષીણ અને કૃષ બની ગયું હતું માતા મેનાવતી દુઃખી થઈ ગયા અને પુત્રીને જોઈને પુકારી ઉઠ્યા ઉ મા એટલે કે અરે નહીં ત્યારથી દેવીનું નામ ઉમા પણ પડી ગયું દેવીના આવા આકરા તપથી ત્રિલોકમાં હાહાકાર થઈ ગયો દેવો ઋષિમુનિઓ સિદ્ધજનો સૌ પ્રશંસા કરવા લાગ્યા આખરે બ્રહ્માજીએ આકાશવાણી વડે પ્રસન્ન સ્વરે કહ્યું કે હે દેવી આજ સુધી આવું કઠોર તપ કોઈએ કર્યું નથી આવું તપ તમારાથી જ સંભવ હતું આપના આ તપની ચારે તરફ પ્રશંસા થઈ રહી છે તમારી મનોકામના જરૂર પરિપૂર્ણ થશે ભગવાન ચંદ્રમૌલી શિવ તમને જરૂર પતિ સ્વરૂપે પ્રાપ્ત થશે તમે હવે તપસ્યા છોડી ઘેર પાછા ફરો તમારા પિતાજી તમને શીઘ્રતાપૂર્વક લેવા આવી રહ્યા છે માતાજીનો બીજ મંત્ર છે હ્રીમ શ્રીમ અંબિકા ય નમઃ તો મિત્રો જો આપને આવા વિડીયો પસંદ હોય આપને આવી ધાર્મિક વાર્તાઓ પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ